banaskantha ના સરહદી પંથકમાં પસાર થતી કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારે થરાદના ભોરલ ડિસ્ટ્રીક્ટમાંથી નીકળતી ચોટીલ, મેઢાળા અને કોળાવા માઇનોર કેનાલમાં ભંગાણ થતા પાણી છોડવામાં આવતું નથી. ચોટીલ ગામની સીમમાં માઇનોર કેનાલ તૂટતા તેને રિપેરિંગ કરી પાણી છોડવામાં આવતા પાછી કેનાલ તૂટી જતા છેલ્લા પાંચ દિવસથી ખેડૂતો રિપેરિંગ માટે નર્મદા નિગમના અધિકારીઓને ટેલિફોનિક રજૂઆત કરી રહ્યા છે, છતાં કેનાલ રિપેરિંગ ન થતા ચોટીલ ગામના ખેડૂતો આગેવાનો કેનાલ પર એકઠા થઈને વિડીયો બનાવી વાયરલ કરી પોતાની રજૂઆત કરતા જણાવ્યું હતું કે આ ચોટીલ કેનાલ પાંચ દિવસથી તૂટી ગયેલ છે, અમે અધિકારીઓને ફોન કરીએ તો ઉપાડતા નથી તેવા ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે ઉનાળો છે, ઘાસચારાની તંગી છે, સરકારે પાણી આપવાની જાહેરાત કરી છે અને કેનાલ ઊંચી હોવાથી એકદમ પાણી છોડાતા કેનાલ તૂટી જાય છે. અમે રિપેરિંગ કરવાનું કહેતા છતાં કામગીરી કરતા નથી. ખેડૂતોએ વિડીયો બનાવી સરકાર પાસે અપેક્ષા રાખી ભંગાણ થયેલ કેનાલનું રિપેરિંગ કામ કરી તાત્કાલિક પાણી છોડવામાં આવે તેવી માંગ કરી હતી. જો ખેડૂતોની માંગની આધારે કામ નહીં થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ આપવામાં આવશે તેવું જણાવ્યું હતું.
બે હજાર ચોવીસે આ કેનાલ તૂટ્યાને ચોટીલ ભોરલ ડિસ્ટ્રીબ્યુટર ચોટીલ માઇનોર આજ પાંચ દિવસ થયા છે. આજ દિન સુધી અધિકારીઓને જોવા પણ આવ્યા નથી. અમે રજૂઆત કરો તો ફોન ફોન ઉપાડતા નથી અને લેખિત આપો અને ત્રણ કરતા હવે થઈ જશે એટલું કહે છે. અમારી નમ્ર છે, અમે છેલ્લે આરે બેઠા હતા, છેલ્લે છેલ્લી ટેલ ઉપર છે ચોટીલ. અમને પાંચ દાડા પાણી ન મળે તો અમારે પાક સુકાઈ જાય એમ છે. જો પાંચ દાડા આ ટૂંક સમયમાં તાત્કાલિક રિપેરિંગ નહીં થાય તો મારું તમામ ચોટીલ ગામ આ ચૂંટણીનો બહિષ્કાર કરવા તમામ ખેડૂતો અમે એના માટે જે કોઈ પગલાં ભરવા પડશે ગાંધી ચિંધ્યા માર્ગે અને વોટ ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે સંમત છીએ. બોલા ભાઈ સંમત.